નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આજથી લગભગ ત્રેવીસો વર્ષ પહેલાં, મતલબ કે જ્યારે કોઈ ટેકનોલોજી જ નહોતી, ત્યારે આટલા મોટા વિસ્તાર પર કોઈ રાજ કેવી રીતે કરી શકે? આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ. આપણે વાત કરીશું મૌર્ય સામ્રાજ્યની એ અદ્ભુત શાસન વ્યવસ્થાની. તો ચાલો આ સફર શરૂ કરીએ. જરા વિચારો તો, પડકાર કેટલો મોટો હશે? ના કોઈ ફોન, ના કોઈ ઇન્ટરનેટ, અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં જ મહિનાઓ નીકળી જાય. તો પછી કોઈ રાજા છેક હિમાલયથી લઈને દક્ષિણ ભારત સુધી ફેલાયેલા આટલા વિશાળ અને વૈવિધ્યસભર સામ્રાજ્યને સંભાળે કેવી રીતે? તો જુઓ, મૌર્ય શાસકોની અસલી તાકાત એમની તલવારમાં નહીં, પણ એમના દિમાગમાં હતી. એમણે એક એવી મજબૂત અને કાર્યક્ષમ વહીવટી સિસ્ટમ બનાવી હતી, જેણે આખા સામ્રાજ્યને એક દોરામાં પરોવી રાખ્યું હતું. ચાલો, એ સિસ્ટમને જરા નજીકથી સમજીએ. આ ચાર્ટ જે દેખાય છે એ મૌર્ય સામ્રાજ્યના વહીવટનો હૃદય છે. આ કોઈ સાદું ચિત્ર નથી, પણ ત્રેવીસો વર્ષ જૂનું એક ઓર્ગેનાઇઝેશનલ ચાર્ટ છે. એ બતાવે છે કે કેવી રીતે દરેક વિભાગને એમનું કામ અને જવાબદારીઓ સ્પષ્ટપણે સોંપવામાં આવી હતી. કોઈપણ સામ્રાજ્ય હોય, એ એની અર્થવ્યવસ્થા પર જ ચાલે છે. જો રાજ્યની તિજોરી જ ખાલી હોય તો સામ્રાજ્ય ટકી કેવી રીતે શકે? તો ચાલો સૌથી પહેલાં એ જ જોઈએ કે મૌર્ય સામ્રાજ્યનું આર્થિક એન્જિન ચાલતું કેવી રીતે હતું. તો જુઓ, અર્થવ્યવસ્થાના બે મુખ્ય પાયા હતા. પહેલા હતા સીતાધ્યક્ષ, સમજી લો કે આજના કૃષિમંત્રી. એમનું કામ હતું ખેતીવાડી અને અનાજનું ઉત્પાદન બરાબર થાય એ જોવાનું. અને બીજા હતા પન્યાધ્યક્ષ, એટલે કે આજના વાણિજ્ય મંત્રી. એ વ્યાપાર અને બજાર પર નજર રાખતા. આ બંને વિભાગો જ તો સામ્રાજ્યની તિજોરી ભરતા હતા. પૈસા તો ઠીક છે, પણ જો સલામતી જ ન હોય તો એનું શું કામ? જો રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જ ખોરવાઈ જાય તો સામ્રાજ્ય તો પડી ભાંગે. તો હવે જોઈએ કે મૌર્ય શાસકો સુરક્ષા અને ન્યાયની આખી વ્યવસ્થા કેવી રીતે સાચવતા હતા. સેનાની એટલે કે સેનાપતિ, બિલકુલ આજના આર્મી ચીફની જેમ, જેમનું કામ હતું સામ્રાજ્યની સરહદોની રક્ષા કરવાનું. અને પછી હતા પ્રદેષ્ઠી, જે મુખ્ય ન્યાયાધીશની જેમ કાયદો વ્યવસ્થા જાળવતા અને લોકોને ન્યાય અપાવતા. સાચું કહીએ તો આ બંને પદ સામ્રાજ્યની કરોડરજ્જુ હતા. અને હવે વાત કરીએ એ વિભાગોની જે આખી સિસ્ટમના બ્રેન હતા. આ એ લોકો હતા જે પડદા પાછળ રહીને એ સુનિશ્ચિત કરતા કે સામ્રાજ્યનું દરેક નાનું મોટું કામ એકદમ વ્યવસ્થિત રીતે ચાલતું રહે. દફતર ભંડાર એટલે આજની રેકોર્ડ ઓફિસ, જ્યાં દરેક પૈસાનો હિસાબ અને દરેક સરકારી હુકુમની નોંધ રાખવામાં આવતી. અને મુદ્રા ખાતું, જે સિક્કા બનાવવાનું અને ચલનને કંટ્રોલ કરવાનું કામ કરતું. આ બંને વગર તો રાજ્યની આર્થિક ગાડી આગળ વધી જ ન શકે. અને આ બધા હિસાબ કિતાબના હેડ હતા મહાઅક્ષપટલ. એમને આપણે સામ્રાજ્યના ચીફ એકાઉન્ટન્ટ કહી શકીએ.
એમનું કામ એ જોવાનું હતું કે રાજ્યની આવક-જાવકનો દરેક રેકોર્ડ એકદમ ચોકસાઈથી અને સુરક્ષિત રીતે જળવાઈ રહે. આના પરથી જ ખબર પડે છે કે એ જમાનામાં પણ ડેટા મેનેજમેન્ટ કેટલું મહત્વનું હતું. તો આમ આ બધા જ વિભાગો એકબીજા સાથે મળીને એક એવી જબરદસ્ત સિસ્ટમ બનાવતા હતા, જેના દમ પર મૌર્ય સામ્રાજ્ય સદીઓ સુધી ટકી રહ્યું. આ માત્ર રાજ કરવાની એક રીત નહોતી, પણ એક એવી દૂરંદેશી હતી જેણે ઇતિહાસ બનાવી દીધો. અને આ વાત મૌર્ય સામ્રાજ્યને બરાબર બંધ બેસે છે. એમની સાચી તાકાત એમની મોટી સેના નહોતી, પણ એમની આ મજબૂત અને સંગઠિત વહીવટી વ્યવસ્થા હતી. આ જ એમની સફળતાનું અસલી રહસ્ય હતું. ખરેખર આ વહીવટી બ્લુપ્રિન્ટ જ એમની સફળતાની ચાવી હતી. આવા મજબૂત માળખા વગર આટલા મોટા અને અલગ અલગ સંસ્કૃતિવાળા સામ્રાજ્યને એકસાથે રાખવું લગભગ અશક્ય જ હતું. તો સવાલ એ છે કે આ જૂની બ્લુપ્રિન્ટમાંથી આજના શાસન માટે શું શીખી શકાય? દરેકને પોતાનું કામ ખબર હોય, એકદમ મજબૂત સિસ્ટમ હોય અને બધું પારદર્શક હોય. આ બધી વાતો આજે પણ એટલી જ જરૂરી છે, ખરું ને? વિચારવા જેવી વાત છે કે આજના નેતાઓ આમાંથી શું બોધપાઠ લઈ શકે છે. બસ, આ જ સવાલ સાથે આપણે અહીં અટકીએ છીએ.